તારી અપેક્ષા, તારી તૃપ્તિ. જીતા થા જિસકે લીએ, જિસકે લીએ મરતા થા.
मेरे प्यार को तुम भुला तो न दोगे।
હવે ભાઈઓ, પહેલાં તો તમે આ ફોટો જુઓ. આ છે મિત્રો દેવાયત ખવડ અને એમની સાથે જે ભાઈ જે અત્યારે કીર્તિ પટેલ જે ખુલાસા કરે છે ભાઈ, એ જાણીને સૌ કોઈ લોકોને નવાઈ લાગે છે. મિત્રો, અત્યારે વિડીયોમાં ખાસ કરીને તમે બન્યા રહેજો, કારણ કે અત્યારે દેવાયતભાઈ ખવડનો તેમ તેમ મિત્રો વિવાદ વધતો જ જાય છે જ્યાં જોવો ત્યાં. જેમાં મિત્રો અવારનવાર સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ પણ બધી જગ્યાએ મન પડે તેના ખુલાસા કરે છે. ટૂંક જ સમય પહેલાં ખજૂરભાઈના પણ ઘણા બધા ખુલાસા કર્યા હતા અને હવે ભાઈઓ દેવાયતભાઈ ખવડના જે ખુલાસા કરે છે, હવે સાચા ખુલાસા હોય કે ખોટા હોય એ તો કાંઈ ખબર નથી પડી રહી, પરંતુ અત્યારે કીર્તિ પટેલનો દાવો એમ જ ધરાવવામાં આવે છે. એમની ઇન્સ્ટાગ્રામની સ્ટોરીઓ પણ જે મૂકી રહ્યા છે જે અપેક્ષા પંડ્યા સાથે, એમનું કહેવામાં એ આવી રહ્યું છે કે એમની સાથે એમનું અફેર હતું, બરોબર છે. આવું બધું થઈ રહ્યું છે અને કીર્તિ પટેલ અત્યારે સોશિયલ મીડિયામાં દરરોજ ભાઈ લાઈવ આવે છે ઇન્સ્ટાગ્રામ ઉપર અને જેમ થાય તેમ ભાઈઓ બધા વિશે બોલે છે. હવે કોનો ટાર્ગેટ કરે છે એ ખબર નથી પડી રહી, પરંતુ અત્યારે ગુજરાતમાં મિત્રો માતમ છવાઈ ગયો છે, કારણ કે બધી બાજુ જ્યાં જોવો ત્યાં કલાકાર આમ સામે વિવાદમાં ઉભ્યા જ હોય. જેમાં બ્રિજદાનભાઈ ગઢવી સાથે પણ દેવાયતભાઈ ખવડ એમનો બંનેનો પણ વિવાદ જામ્યો હતો, જેમાં દેવાયતભાઈ ખવડે પણ કીધું હતું કે હવે માફી માગું તો ડાયરા મૂકી દે. આવી રીતે વિવાદ જામે છે અને કીર્તિ પટેલ છે એક બાજુ જે છે બધા લોકોના નવા નવા નૈત નવીન ખુલાસા કરે છે. હવે ભાઈઓ, તમને આમાં કોણ સાચું લાગે છે અને કોણ ખોટું લાગે છે એ તો જણાવવાનું ખાસ કરીને ભૂલતા જ નહીં. વિડીયોને બને એટલો બીજા લોકોને શેર જરૂર કરજો. ચેનલ ઉપર તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ મારો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. અને અત્યારે દેવાયતભાઈ ખવડ હવે તો ભાઈઓ બે હજાર પચીસમાં સિલેક્ટેડ ડાયરા કરવાના છે અને આવનારા સમયમાં હવે શું થાય એ તો જોવાનું રહેશે. બાકી વિડીયોને કેવો લાગ્યો જણાવવાનું ભૂલતા નહીં.